લોકસભાની ચૂંટણી પહેલા સૌથી મોટા સમાચાર, ગોંડલ રીબડાનું રીબડાનું રાજકારણ એ ફરી ગરમાવાની સંભાવના સેવાઈ રહી છે. રીબડામાં બાવીસ ડિસેમ્બરે લેઉવા પટેલ સમાજનો ભવ્ય કાર્યક્રમ યોજાશે. સંમેલનની પત્રિકા એ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે. વાયરલ પત્રિકાથી ગોંડલ અને રીબડિયાનો વિવાદ એ ફરી એકવાર વકરવાની શક્યતા છે અને આ વિવાદ આજકાલનો નથી, છેલ્લા ઘણા સમયથી આ વિવાદ ચાલી રહ્યો છે. ગોંડલ કોંગ્રેસ પ્રમુખ આશિષ કુંજડિયાના ગંભીર આક્ષેપો છે, આરોપો લગાવ્યા છે. તેમણે લેઉવા પટેલ સમાજને હાથો બનાવ્યાનો ગંભીર આરોપો કર્યા છે. લેઉવા સમાજને કાર્યક્રમમાં ન જવા આશિષ કુંજડિયાએ અપીલ પણ કરી છે.
તારીખ બાવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ રીબડા મુકામે જે સંમેલન યોજાનારું છે, આ સંમેલનથી ગોંડલ શહેર તથા તાલુકાના લેવા પટેલ તથા અન્ય સમાજને ગેરમાર્ગે દોરવાનો આ પ્રયાસ છે. આવા સંમેલનથી માત્ર ને માત્ર લેવા પટેલ સમાજને ઉશ્કેરવાનો પ્રયાસ છે. આનો ભોગ માત્ર લેવા પટેલ સમાજ જ બનવાનો છે. હવે જ્યારે સમાજના અમુક આગેવાનો આવા સંમેલનને ટેકો આપી રહ્યા છે, તે માત્ર પોતાની રાજકીય જમીન બચાવવા માટે અને ચાપલુસી કરવા માટે ટેકો આપી રહ્યા છે. આ સંમેલનથી સામાન્ય પ્રજાને કોઈ લાભ થવાનો નથી. જયરાજસિંહ જાડેજાને રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજા સાથે કોઈ પણ પર્સનલ વાંધો કે તકરાર હોય તો તે સમજી લેશે. આમાં લેવા પટેલ સમાજના કોઈ વ્યક્તિએ ભોગ કે હાથો બનવાની જરૂર નથી અને લેવા પટેલ સમાજ પાસે લેવા પટેલ સમાજના ઘણા સક્ષમ આગેવાનો અને નેતા છે, જે સમાજની સતત ચિંતા કરી રહ્યા છે. તો આવા સંમેલનોથી દૂર રહેવા હું અપીલ કરું છું.
અને આજ મુદ્દે આપણી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા રહીમ લાખાણી. રહીમ, ગોંડલનું રાજકારણ ફરી એકવાર ખળભળાટ મચાવશે, કારણ કે ફરી એકવાર જે પહેલા વર્ષોથી વિવાદ ચાલતો આવે છે એમાં પણ સોશિયલ મીડિયામાં પત્રિકા વાયરલ થઈ છે અને આશિષ કુંજડિયાએ ગંભીર આરોપો લગાવ્યા છે. લેઉવા પટેલ સમાજને આ સંમેલનમાં ન જવા અપીલ પણ કરી છે અને હાથો બનાવ્યાના પણ આરોપો છે.
ધ્રુવિશા, સ્પષ્ટપણે ચોક્કસપણે હું વાત કરે યાદ દેવરાવવાના પ્રયાસ કરીશ કે ડિસેમ્બર મહિનો ચાલી રહ્યો છે ને ગત ડિસેમ્બરે જે ચૂંટણી હતી વિધાનસભાની, તે વિધાનસભાની ચૂંટણી પહેલાં જ ગોંડલનું રાજકારણ છે તે ગરમાયું હતું. આ જ પ્રકારે જે સંમેલનો છે તે ગોંડલ અને રીબડામાં થયા હતા અને હવે જે રીતના લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ને તે પહેલાં જ આ પ્રકારના સંમેલનોથી ગોંડલનું રાજકારણ છે અત્યારે સૌથી વધારે ગરમ છે તે જોવા મળી રહ્યું છે, કારણ કે આગામી બાવીસ તારીખ એટલે કે બે દિવસ પછી જે આ સંમેલન છે તે રીબડાની અંદર યોજાવાનું છે અને જે રીતના કંકોત્રી જે સ્પષ્ટપણે વાયરલ થઈ રહી છે લેવા પટેલ સમાજના નામથી, કે જેની અંદર ગોંડલ ગણેશના નામનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તેમનો સહયોગના આશાને આખું આ જે સંમેલન છે તે યોજાવા જઈ રહ્યું છે. જે રીતના વાત કરવામાં આવે તો ગોંડલની રીબડાની અંદર અગાઉ પણ સંમેલનો થયા હતા અને તેમાં પણ આ જ પ્રકારનું વાતાવરણ છે તે જોવા મળ્યું હતું. પાટીદાર મોટી સંખ્યામાં લોકો પણ એકત્ર થયા હતા અને ત્યારે હવે બાવીસ તારીખે ફરી એક વખત આ સંમેલન છે તે યોજાવા જઈ રહ્યું છે. જે રીતના જે કોંગ્રેસે આખું જે ગોંડલના પ્રમુખ છે તેમણે આખું નિવેદન સોશિયલ મીડિયામાં જે વાયરલ કર્યું છે અને તેનાથી આ રાજકારણ સૌથી વધારે ગરમાયું છે, કારણ કે તેણે જે સ્પષ્ટ નિવેદન આપ્યું છે તેમાં કહેવામાં આવ્યું છે કે પાટીદારને હાથો બનાવવામાં આવી રહ્યો છે. જયરાજસિંહ અને અનિરુદ્ધસિંહનો જે વિવાદ ચાલી રહ્યો છે ને તેની વચ્ચે પાટીદારોને હાથો બનાવવાનો ઉલ્લેખ છે તે કરવામાં આવ્યો છે. એટલે સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે, કારણ કે જે બંને વચ્ચેની તકરાર છે તે ઘણા સમયથી શાંત પડી હતી, પરંતુ કોંગ્રેસના નેતાના આ નિવેદનથી વધુ ગરમાવો છે તે જોવા મળશે, કારણ કે જે રીતના રીબડાની અંદર જે સંમેલન યોજાવા જઈ રહ્યું છે ને સંમેલનની તૈયારીઓ પણ થઈ રહી છે અને મોટી સંખ્યાની અંદર જે પાટીદાર સમાજના આગેવાનો છે કે લોકો છે તે એકત્ર થવાની વાત હતી તે જોવા મળતી હતી અને તેની વચ્ચે જે આમંત્રણ પત્રિકા વાયરલ થઈ છે ને તેને બીજી બાજુ કોંગ્રેસના નેતાએ જે આ નિવેદન આપ્યું છે તેને લઈને અત્યારે રાજકારણમાં સૌથી વધારે ગરમાવો જોવા મળી રહ્યો છે, કારણ કે જે રીતના પાટીદાર સમાજના આગેવાનો પણ આમાં જોડાયા છે. નહીં માત્ર પાટીદાર સમાજ પરંતુ આજુબાજુના જે ઉદ્યોગ નગરી છે તેના પણ નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. શાપર વેરાવળ ઇન્ડસ્ટ્રીઝ હોય, જે અલગ અલગ ઇન્ડસ્ટ્રીઝ આવેલી છે તે વિસ્તારના લોકોનું, કારણ કે એ વિસ્તારની જો વાત કરું ધ્રુવિસા.
જી રહીમ, આપ જોડાયેલા રહેજો. આપણી સાથે ગોંડલ કોંગ્રેસ પ્રમુખ આશિષ કુંજડિયા જોડાઈ ગયા છે. આશિષભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે અને આપે જે અપીલ કરી છે લેઉવા પટેલ સમાજને એ સંમેલનમાં ન જવાની, કારણ કે વિવાદ ગોંડલનો અને રીબડા વચ્ચેનો પહેલેથી ચાલી રહ્યો છે.
હાજી
શું પ્રતિક્રિયા આપની, શા માટે આપે અપીલ કરી છે?
હાજી, એમાં એવું છે કે આ પ્રશ્ન જે કાંઈ છે એ જયરાજસિંહ જાડેજા અને ગોંડલના રીબડા ગામના અનિરુદ્ધસિંહ જાડેજાના બેયનો પર્સનલ તકરાર કે વાંધો વિવાદ છે. એમાં ગોંડલના લેવા પટેલ સમાજને કોઈ પણ લેવા દેવા નથી, છતાં પણ આ જયરાજસિંહ દ્વારા લેવા પટેલ સમાજને આમાં ભોગ બનાવવાની એક કોશિશ થઈ રહી છે, ઉશ્કેરવાનો એક પ્રયાસ થઈ રહ્યો છે. અને ભૂતકાળમાં લેવા પટેલ સમાજના ઘણા યુવાનોની હત્યા થઈ છે અને એમાં આ જયરાજસિંહ પણ હતા. અને હાલમાં નિલેશ રૈયાણી હત્યા કેસમાં આ જયરાજસિંહ દોષિત સાબિત થયા છે, આજીવન કેદની એમને સજા પડી છે.
જી, તો આશીષભાઈ, આપે એવી પણ વાત કરી હતી કે લેઉવા પટેલ સમાજને આમાં હાથો બનાવવામાં આવ્યો છે અને જે વિવાદ ચાલી રહ્યો છે તેમાં તો જી જી
બિલકુલ બિલકુલ લેવા પટેલ સમાજને આમના બિલકુલ હાથો બનાવવામાં આવી રહ્યો છે. લેવા પટેલ સમાજને આમાં કોઈ આ બાબત સાથે લેવા દેવા નથી અને જયરાજસિંહ જાડેજા પોતે ઘણા બોડીગાર્ડો વચ્ચે ઘેરાયેલા હોય છે અને જયરાજસિંહ જાડેજા પોતાનું રક્ષણ કરવા પણ સક્ષમ નથી, તો એ લેવા પટેલ સમાજનું શું રક્ષણ કરવાના?
હા, પૂછી જો પૂછી જો.
અને લેવા પટેલ સમાજ બહુ મોટો સમાજ છે, સમજુ સમાજ છે, હોશિયાર સમાજ છે, એજ્યુકેટેડ સમાજ છે. લેવા પટેલ સમાજમાં ઘણા નેતાઓ આગેવાનો છે જે લેવા પટેલ સમાજનું રક્ષણ કરવા માટે તૈયાર છે, એ કરશે લેવા પટેલ સમાજનું રક્ષણ. અને જયરાજસિંહ જાડેજાને કોઈ લેવા પટેલ સમાજે લેવા પટેલ સમાજનો રક્ષણ કરવાનો ઠેકો આપેલો નથી. આ જયરાજસિંહે સમજી લેવું જોઈએ. હજી
આશીષભાઈ, તમે જેમ કહો છો આ સંમેલનની વાત છે, આ સંમેલનનું આયોજન કોણે કર્યું છે? આમાં જય સરદાર ગ્રુપ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, પરંતુ માત્ર સહયોગ ગણેશ ગણેશનો લેવામાં આવ્યો છે, ગણેશભાઈ ગોંડલનો.
કોઈ જય સરદાર ગ્રુપ લેવા
આ રીતનું આખું આ આમંત્રિત પત્ર.
અરે ગણેશ ગણેશ ગણેશભાઈ તો જયરાજભાઈના દીકરા છે અને લેવા પટેલ સમાજમાંથી તો હું પણ આવું છું અને હું આનો વિરોધ કરું છું કે લેવા પટેલ સમાજ હવે હાથો ના બને અને ઘણા લેવા પટેલ સમાજની માઓએ એના દીકરા ઓછા કર્યા છે.
હા,
હવે લેવા પટેલ સમાજ આગામી દિવસોમાં ભોગ ન બને અને હવે લેવા પટેલ સમાજના યુવાનોની હત્યા ન થાય. આ જયરાજસિંહ માત્ર પોતાનું રાજકારણ સંતોષે છે, બીજું કોઈ નથી. હાજી,
આયોજન કોનું છે આશીષભાઈ? આયોજન કોનું છે? છે તો પટેલ સમાજનું આયોજન, તેમાં આમંત્રણ તેમને આપવામાં આવ્યું છે.
આયોજન માત્ર ને માત્ર જયરાજસિંહ જાડેજાના એમના પરિવારનું છે. આયોજન માત્ર જયરાજસિંહ જાડેજાનું છે અને જયરાજસિંહ જાડેજા દ્વારા આયોજન કરવામાં આવેલું છે.
આમાં સહયોગ એમનો લીધો છે, પણ જય સરદાર
કોઈ પણ કોઈ પણ કાલ સવારે હું પણ જય માતાજી લખીને આયોજન કરી શકું તો એ માન્યમાં ન આવે ભાઈ.
જયરાજસિંહ જાડેજાનું આપ કહો છો કે એમના,
હાજી, હાલો,
તો પછી તમારે અપીલ જો એમને કરવામાં આવ્યું હોય, તમે કહો છો કે જયરાજસિંહે આમ આયોજન કર્યું છે, તો પછી તો પછી સમાજને આમંત્રણ કોણ આપવા ગયું? જયરાજસિંહ પોતે તો ગયા નહીં હોય, તો પાટીદાર સમાજનું જ હોય ને આ તો આંદોલન.
જયરાજસિંહ દ્વારા ના, પાટીદાર સમાજને કોઈ લેવા દેવા નથી ભાઈ.
આવેદન જે કહી શકાય કે આમંત્રણ દેવા ગયા છે બધા, તો ત્યાંથી જ હોય ને સમાજે જે.
એક ખોટી. હાલો
હા
હાલો હાલો,
હા બોલો,
આ કાર્યક્રમ માત્ર જયરાજસિંહ જાડેજાનો રાજકીય કાર્યક્રમ છે, એમાં લેવા પટેલ સમાજને કોઈ લેવા દેવા નથી.
હા બોલો, સાંભળું છું. આ આમંત્રણ તો પાટીદાર સમાજના યુવાનો જ દેવા ગયા છે, એસપીજી ના આગેવાનો દેવા ગયા છે, ત્યાં સુધીના મેસેજ છે.
અરે પણ બે પાંચ એમના મળતિયાઓ એને ઉભા કર્યા હોય રાજકીય આશા સંતોષવા માટે, પોતાની ચાપલુસી એને જયરાજસિંહની ચાપલુસી કરવા માટે આ કાર્યક્રમ કર્યો હોય તો એ એનો પ્રશ્ન છે ભાઈ. આમાં આ કાર્યક્રમ જયરાજસિંહનો ગોઠવેલો કાર્યક્રમ છે અને રાજકીય કાર્યક્રમ છે, એમાં લેવા પટેલ ને કોઈ બનાવેલો કાર્યક્રમ લેવા પટેલનો નથી. આ માત્ર જયરાજસિંહનો રાજકીય કાર્યક્રમ છે અને જયરાજસિંહને રીબડાના અનિરુદ્ધસિંહ હારે વાંધો હોય તો એ સમજી લેશે ભાઈ, એમાં લેવા પટેલને શું લેવા દેવા?
જી આશીષભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. રહીમ, આપનો પણ આભાર.